સમસ્ત નટ બજાણીયા સમાજ દ્વારા આયોજિત પૂજ્ય શ્રી દાદા મોતીરામજીના 29મા ભવ્ય મેળામાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી ધારાસભ્ય શ્રી કનુભાઈ પટેલ, જિલ્લાના અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ દાવડા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી જેપી વાઘેલા, પૂર્વ ઉપપ્રમુખ શ્રી કિરીટસિંહ વાઘેલા, મંચની સામે શ્રી અહીંના સરપંચ શ્રી બાબુભાઈ નાયક, આગેવાનો શ્રી ભરતભાઈ નાયક, હેમુભાઈ નાયક, કમલસિંહ નાયક, માનસિંહ નાયક, આમંત્રિત સૌ મહાનુભાવો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ગરમી તો ખૂબ છે, પણ મા લોકોએ ભર બપોરે કાર્યક્રમ કર્યો છે. અમારે તો બાય કાર જ આવવાનું, એટલે હાજે થોડી ઠંડા પોરે કર્યો હોત તોય અમે તો આવત હાજે. અહીંયાથી અંદર એન્ટર થઈને અહીંયા સુધીને આવ્યો, એમાં હું એટલું કહી શકું કે હવે આ સમાજના છોકરા, દીકરા, દીકરીઓ ભણતા થઈ ગયા છે. માન્ય નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાન શ્રી જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારથી જ જે નાની જ્ઞાતિ જાતિ છે એને કેવી રીતે મુખ્ય પ્રવાહમાં લવાય એના માટેનો એમણે હર હંમેશ પ્રયત્ન કર્યો. આજે આપણને જાણીને આનંદ થાય કે આની અંદર જે મારી પાસે સોસાયટીઓને બહેનોને જે લોનો લઈ અને જે આગળ વધ્યા છે એ લોન ધિરાણમાં 250થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો છે અને રૂપિયા 88 કરોડ, 88 કરોડ રૂપિયાની લોન લીધી છે. લોન એમને એમ તો કોઈ લે નહીં, લોન એમને એમ કોઈ લે? એટલે સમાજ અને સમાજ જે પહેલાં શરૂઆત કરી તો વિચરતી જાતિ કહેવાય, એટલે ના રહેવાનું ઠેકાણું, ના કોઈ સ્થાન ફિક્સ હોય. આજે આ ગામ તો બીજા દાડે બીજા ગામ, એટલે ના એમનું ઠેકાણું પડે કે ના છોકરાઓનું ઠેકાણું પડે. પણ માનનીય વડાપ્રધાનશ્રીએ આ બધા જ માટે જે નાની જ્ઞાતિ છે એના માટે જમીન આપીને મકાનો આખી સોસાયટીએ સોસાયટીઓ બનાવવાનું શરૂ કર્યું. અને આજે આપણને કહેતા આનંદ થાય કે આખા Gujaratમાં દરેક જિલ્લા વાઇઝ આ જગ્યા અમે આપીએ છીએ. કોઈ બાકી રહી ગયું હોય તો એનામાં અમારી જોડે મોકલજો, અમે એના માટેની વ્યવસ્થા કરીશું. ઘણી વખતે યોજનાઓ બનતી હોય, સરકારી યોજના, અને સરકારી યોજનાના લાભ એ ઘણી વખતે સમાજ સુધીને પહોંચે પણ નહીં. અને એમાં નાનો સમાજ હોય, જેમ કીધું એમ કે ફરતા રહેતા હોય તો સરકારની કઈ યોજના ક્યારે લેવા જવી એનો પ્રોબ્લેમ. પણ માનનીય વડાપ્રધાનશ્રીએ ખૂબ સારી વ્યવસ્થા કરી છે કે ભાઈ આજે સરકારી યોજના જેટલી બની એ બધાની અંદર કેન્દ્ર સ્થાને નાનો માણસ રહ્યો છે અને એ બધી જ યોજનાના લાભ જેને મળવા પાત્ર છે એને ઘેર બેઠા સરકાર જઈને આપે એવી સુંદર આયોજન માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં થયું. અને એટલે જ આજે સેચ્યુરેશનનો વિચાર કોઈને આવો એ મુશ્કેલ વાત છે, કારણ કે પહેલાં તો યોજના બની અને યોજના બનતી તો કઈ યોજના બની કોને લાભ લેવાનો કોઈને ખબર જ ના હોય તો કેવી રીતે લાભ લે. પણ સેચ્યુરેશન એટલે 100% જે યોજના બનાવી છે એ યોજના જેને મળવા પાત્ર છે એના ઘરે જઈ અને એ યોજનાનો લાભ મળે એના માટેનું સુંદર આયોજન માન્ય વડાપ્રધાનશ્રીએ કર્યું છે. આજે આપણો તો આપણી સંસ્કૃતિ જ ગુરુદેવોની છે કે ભાઈ આપણને ગુરુ માટે, ગુરુનું અત્યારે આપણી સંસ્કૃતિમાં કેમ સૌથી વધારે ગૌરવ છે તો કે ભાઈ ભગવાન સુધી પહોંચવા માટેનું કોઈ માધ્યમ હોય તો એ ગુરુ છે. ગુરુ આપણે મળ્યા હોય સારા તો આપણને ગમે તેવી મુશ્કેલીમાંથી બહાર કાઢે. તો આપણા માટે આ દાદા મોતીરામ એ ખૂબ આપણું આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા 29 29 મેળા થયા છે. દર ચૈત્ર માસની તેરસથી આ યોજના, આ મેળો 3 દિવસ સુધી થાય છે. મેળામાં શું કરતા હોવ છો?
સાંસ્કૃતિક કાર્યક્રમ ત્રણેય દિવસ. સારું. મને એક વસ્તુની આનંદ થયો, હમણાં અહીંયા આવ્યો ત્યારે મને જાણવા મળ્યું કે આ બધા અહીંયા આગળ જે બેઠા છે એ કોઈ પણ જાતનું વ્યસન નથી કરતા. અને જો કોઈ વ્યસન કર્યું હોય ને પકડાય તો એ એમની જાતે અહીંયા ઉભેલા કોઈ અમારા અધિકારીને એમાં પડવું ના પડે, એમની જાતે એમની જેલમાં પૂરી દે છે અને ફરી પાછી એમને કેટલી સજા આપતા હશે તો એમને ખબર, પણ એ સજા એમને અહીંયા આગળ ભોગવડાવી દે છે. ખૂબ આનંદની વાત છે. આ બધા આગળ જેટલાને આ વાત પહોંચાડાય એટલા એ પહોંચવી જોઈએ. સમાજ અને સમાજને કેવી રીતે આગળ લાવવો એ આ નટ બજાણિયા સમાજે દરેક જણ માટે ઉદાહરણ પૂરું પાડ્યું છે કે ભાઈ સમાજને ઊંચો લાવવો હોય તો પહેલાંમાં પહેલું વ્યસન જો છૂટે તો ખરેખર સમાજ ખૂબ સારી રીતે આગળ વધતો હોય છે. અને દરેક સમાજ મુખ્ય પ્રવાહમાં આવે. આપણે તો માન્ય નરેન્દ્રભાઈએ વિકસિત ભારતની વાત કરી છે અને વિકસિત ભારત બનાવવું હોય તો વિકસિત ગુજરાત, અને વિકસિત ગુજરાત બનાવવું હોય તો કોઈ પાછળ ના રહેવું જોઈએ. આપણે આગળ જવું એટલે દરેક જણ આગળ જાય, દરેક જણ સાથે આગળ વધે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી વિકસિત ભારત માટે આપણે બધા આગળ વધવાનું છે. અને વિકસિત ગુજરાત માટે ગઈકાલે એક કાર્યક્રમમાં વડાપ્રધાનશ્રીએ 9 આપણને સંકલ્પો કીધા. એમાંથી અમુક સંકલ્પો જેટલા આપણાથી થતા હોય એટલા આપણે બધાએ કરવા જોઈએ. પાણી બચાવવાનું કામ તો થાય કે ના થાય? પાણી ભલે આવે, વાપરો, તમારે જોઈએ એટલું વાપરો, પણ પાણી બચાવી તો શકાય ને. પાણીનું, વરસાદનું પાણી આવે એને કેવી રીતે સંગ્રહ થાય એનું જો આયોજન કરશો તો અહીંયાથી અમારા ધારાસભ્ય છે કે પ્રમુખ છે કે તમને જે અમારી પાર્ટીમાંથી જેને તમે પકડશો એને સાથે લાવી અને જો આયોજન કરશો તો એની અંદર તમારે એક રૂપિયો નહીં ખર્ચવો પડે. તમારા આયોજન સરકાર કરી આપશે, તમારે ખાલી આયોજન કરીને બતાડી દેવાનું છે કે અહીંયા આગળ અમારા કૂવો બનાવવો છે, ત્યાં આગળ અહીંયા આગળ સરકાર આવીને કૂવો બનાવી જશે. થાય કે ના થાય? અને જે આ ગરમી લાગે છે ને, હજુ તો શરૂઆત થઈ છે ને આટલી ગરમી લાગે છે, એમાંથી બહાર નીકળવાનો કોઈ ઈલાજ નથી. એના માટે આપણે જેટલા ઝાડ વધારે ઉગાડીએ તો આ ગરમીમાંથી બહાર નીકળાય એવું છે. તો એના માટે બી વડાપ્રધાનશ્રીએ એક પેડ મા કે નામ, એટલે દરેક જણ પોતાની માતાના નામે એક ઝાડ ઉગાડે. ઉગાડાય કે ના ઉગાડાય?
સ્વચ્છતા રખાય કે ના રખાય? તો આ બધા 9 આવા માનનીય વડાપ્રધાનશ્રીએ સંકલ્પો આપ્યા છે. Local for vocal, natural farming એટલે પ્રાકૃતિક ખેતી, હેલ્ધી લાઈફસ્ટાઈલ એટલે આપણે યોગા અને આપણો ખોરાક એ બે ઉપર જીવનશૈલી અપનાવીએ. આઠમો સંકલ્પ છે યોગ અને રમતગમતને જીવનનો ભાગ બનાવવો. અને નવમો સંકલ્પ એ ગરીબોને સહાય કરવી. એટલે એમાં આપણે જે પૈસા અહીંયા કમાયા હોય, જે વધારે કમાય એણે વાપરવાના, જેણે ના કમાય એણે વાપરવાના થતા નથી. પણ આપણે ઉપર આવ્યા છીએ તો આપણે બીજાને કેવી રીતે હાથ પકડીને ઉપર લઈ શકાય એનો પ્રયત્ન કરવાનો. પણ આપણે એક પેડ માં કે નામ, વરસાદનું પાણી સંગ્રહ કરી શકાય તો કેચ the rain કરી શકાય, અને સ્વચ્છતા આટલું તો કરી જ શકાય આપણે બધાયથી. તો આ બધા કરાય ને? કરશો ને? જોરથી બોલો તો ખબર પડે. હા, હવે બરોબર બધા અહીંયા બેઠા છે એવું મને લાગવું જોઈએ ને કે હું બોલું છું ને તમે સાંભળો છો. તો આપણે બધા જ દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતમાં આપણે બધા.